પોરસ પ્રતાપ અને શિવાજી, તમે વિક્રમ અશોક અને સંભાજી. આપણે ત્યાં આજે પણ મોટિવેશનની વાત આવે એટલે ક્રિકેટરોનું સીધું નામ આવે, હીરો હિરોઈનનું આવે. સારી વાત છે, એમણે મહેનત કરીને આગળ વધ્યા છે. પણ આપણી ભારતીય પરંપરામાં નચિકેતાને બહુ યાદ નથી કરતા, શંકરને એટલે કે શંકરાચાર્યને બહુ યાદ નથી કરતા. એ બધાને યાદ કરે તો ખબર પડે ભારતીય પરંપરા શું. 16 વર્ષની ઉંમરે જે શંકરાચાર્યએ ભારત વર્ષમાં જે જ્ઞાન આપ્યું એ કોણ કરી શકે? એ ભારત વર્ષમાં બીજું કોણ કરી શકે વર્લ્ડમાં? એવી વાતો છે. એ વાતો છે આપણે બાળકોને અવગત કરી. ઘણું બધું આપણને ભટકાવવામાં આવ્યું, ખોટી વાત, જો જીતા વહી સિકંદર ને એવું બધું કહેવતો આજે સમગ્ર ભારતમાં બોલાય છે. એના ઉપર ઘણી વાર મેં વાત કરી છે. જે પોતાના ગુરુ અરસ્તુના કહેવાથી જે સિકંદર દુનિયાને સર કરવા માટે નીકળ્યો હોય, આખું એના ઉપર વાત કરું તો ઘણું થાય. આ તો યુવાધન સુધી થોડી થોડી વાતો પહોંચે એટલા માટે શેલ દાદા કે જે એનો ગુરુ અરસ્તુ હતો અને એમને કીધેલું કે તારે દુનિયાને સર કરવાની છે. પછી ત્યાંથી નીકળ્યો, ક્રૂર બની અને નીકળેલો, કોઈને મૂક્યા નહોતા. એના ગુરુ અરસ્તુ હતા, એમની નજીકના હતા, એમને મારી નાખેલા. આખી વાત જબરી છે. આ તો હું તમને ખાલી કહું છું કે ભારતમાં આવી અને સિકંદર છે એ પોરસની પાસે એની જીત થાય છે સિકંદરની. આવું આપણને બધે કહેવામાં આવે છે. ઘણું આમથી ને આમથી ને આમથી ઘણી જગ્યાએ મેં સર્ચ કર્યું, બધું વાંચવાનું કર્યું, આમથી જોયું, અહીંયા વાંચ્યું, અહીંયા વાંચ્યું, પણ પછી તારણ તો એમ તો નીકળે ને, ખબર તો પડે ને કે હું પ્રોગ્રામ પૂરો કરીને દાખલા તરીકે પ્રોગ્રામ પૂરો કરીને હું 12 વાગે બિલખાથી નીહર્યો, બસ 12 ને બરોબર 12:05 બિલખાથી નીહર્યો અને 12:17 જુનાગઢ કાળવા ચોકમાં પૂગ્યો ને આમ બન્યું. એમ બને? 12:05 આજ નીકળ્યો, 12:17 કાળવા ચોકમાં ન પૂગું, એ તો તારણ નીકળે કે ન નીકળે એટલું તો. હા, અથવા તો હું એમ કહી દઉં 12:05 હું નીકળ્યો બિલખાથી પ્રોગ્રામ પૂરો કરીને, એવી ગાડી હાંકી 120-30 જાતી હતી અને સવારે 5:30 હું જુનાગઢ પૂગ્યો, તો એ ખોટો પડે પાછો. એમ ઇતિહાસમાં થોડુંક આપણે બધું જોઈ તો ખબર પડે ને, અમુક તારણની આપણને એટલી જ ખબર પડે કે નહીં. હવે ઈ પોરસ હું તમને ખાલી તમને જ ખબર પડી જાય કે સિકંદરની ભારતમાં જીત થઈ હતી કે નહોતી. આ તો એક કડી આવી, મેં મારું ગીત ગાયું એમાં, એટલે મને યુવાધન ધીરે ધીરે ઓલું મનોરંજન કરતા કરતા વચ્ચે મારે હમણાં ટેવ બધી આવી વાતો મૂકતો જાવ બાપુ, એટલા માટે. અને ઈ આવ્યો અને જે જે દેશમાં એને ભયંકર યુદ્ધો કર્યા, અને યુદ્ધો કર્યા એટલું નહીં, પોતાના ભાઈઓને હોતું નહોતા મૂક્યા. જરાક એના પૂરો વિશ્વાસુ એનો કોઈ મંત્રી હોય, એના ઉપર એના આધારે બધું હાલતું હોય, એ જરાક ગુનો કરે એટલે એને ભૂંડાઈ મારવાનો, ચામડા જીવતાને ઉતારીને મારવાનો. અરસ્તુ એના ગુરુ હતા, એના નજીકના હતા, એને નો છોડ્યા, એને મારી નાખ્યા. અને જે દેશ પર આક્રમણ કરે એની જીત થઈ જાય. 5-5 વર્ષના છોકરાને ભાલામાં પરોવી અને જીવતા છોકરાને ભાલું આમ મારી અને ઉપર ઘોડા ઉપર બેઠો બેઠો ટીંગાડે આવે 5, એટલે હું ખોફ જમાવવા માટે થઈ. અને કોઈ અને સ્ત્રીઓ જે દેશને જીતે એની જુવાન બેનું દીકરીઓને વસ્ત્રહીન કરી અને ન કરવાના કૃત્ય પોતે કરે અને કરાવતો આવે. એ સિકંદર, સાંભળજો હવે, ઈ સિકંદર ભારતમાં આવે અને પછી પોરસને માથે વિજય મેળવે અને પછી એને એમ થયું કે તું એટલો બધો સુરવીર છો, આવું ઇતિહાસોમાં છે એટલે કહું, તું એવો સુરવીર છો પોરસ કે મને તારા ઉપર મોજ આવી ગઈ છે કે મારે ભારતથી પાછું ભાગી જવું. આટલો બધો ખાનદાનનો દીકરો કેમ થઈ ગયો એટલી વારમાં મને ઈ ગોતું છું. મુદ્દો સમજી ગયા ને તમે? આ મારે શબ્દો અમુક પછી મારે નથી રહેવાતું એટલે બોલાઈ જાય. જે 5 વર્ષના બાળકોને ભાલામાં પોરવીને આવ્યો તો એ તો એના ઇતિહાસ, યુનાની ઇતિહાસકારો લખે છે, એના ઇતિહાસકારો એ લખે છે, દુનિયાના ઇતિહાસકારો બધામાંથી હું તારણ કાઢીને તમને કહું. એ એમ કે છે કે આવું કરતો હતો, બેનું દીકરી માથે ન કરવાના કરતો હતો, હાવ નજીકના આવડી ભૂલ કરી એટલે ગયા. એને પોરસ સામે, પોરસને પોતે જીતી લીધો ભારતમાં અને છતાંય પાછો એને મોજ આવી ગઈ. વાહ દોસ્ત વાહ, હવે ઈ થોડો જોગીદાસ ખુમાણ હતો તો એના સામેની સુરવીરતામાં મોજ આવે કઈ? હા, એના માટે તો ઈ જોગમાં એને કુખે અવતાર લેવો પડે, ઈ એને થોડો વિચાર આવે કોઈ દી. પણ મુદ્દો ઈ છે કે જ્યારે એ પોતે અહીંયા આવ્યો ભારતમાં અને ઝેલમ નદી પાર કરી અને પછી એક પછી એક જેને કહેવાય સડાયું, દરિયા જેવી સેના પોતાની પાસે હતી. આખો પ્રસંગ નથી કહેતો, આખી વાત, પણ ટૂંકમાં હું તમને વાત કહું કે એ જ્યારે પોરસની સામે આવ્યો અને પોરસના ધીંગાણાના સંધવેલા હાથીઓ હતા અને એ હાથીઓ, એના ઇતિહાસકારો એ આ લખ્યું છે કે એના હાથીઓ પહેલી વાર યુદ્ધના મેદાનમાં સામે આવ્યા ઝેલમને કાંઠે, તો એના અમારા ઘોડાએ હાથી કોઈ દી જોયેલા નહીં અને પોરસના હાથીને જોઈને ભૂંડાઈના અમારા ઘોડા હતા એ ભાગ્યા, એટલે ઘોડે સવારો હતા એ ગયા. પછી એમને પાયદળ રહ્યું, માથે સેના હતી, ઓલાની સેના બહુ જાજી સિકંદરની, પણ એ ઘમનસાણ યુદ્ધ થયું. ટૂંકમાં વાત કરું તો બાટકો બોલ્યો, એમાં જ્યારે હાસુ યુદ્ધ ધર્મનું હોય, નીતિ હાચી હોય ને ત્યારે અસ્તિત્વ મદદ કરે. ઝેલમ નદી ગાંડી તુર બની, એમાં પૂર આવ્યું, કંઈક સેના અડધી પૂરમાં તણાઈ ગઈ, કંઈક સામે કાંઠે છેડી, કંઈક તણાઈ ગઈ અને કંઈક ભાગી ગઈ. અને ભૂંડાઈનો ભાઈ, એમનો ભાઈ અમર, પોરસનો ભાઈ અમર અને પોરસ અને બીજા કંઈક ક્ષત્રિયોએ ભારત વર્ષના આટીમાં લઈ વ્યવમાં ફસાવી અને ભૂંડાઈનો હાથીના હોદામાંથી ઘડહડ ભૂષાંગ કરતો ઘાયલ કરીને સિકંદરને હેઠો નાખ્યો. અને મારવા માટે જ્યારે પોરસ ગયો ત્યારે સિકંદરે હાથ જોડી દીધા, મને છોડી દે. એ હાથ જોડ્યા એટલે આપણે ત્યાં એક, આપ જાણો છો પૃથ્વીરાજ ચૌહાણની વાત એ જાણો છો, હાથ જોડી દે એટલે એના ઉપર ઘા ન કરાય. પછી કીધું કે જા નીકળી જા. અને ઈ અહીંયા ઘાયલે થયો અને દુનિયાનું સપનું જોઈને નીકળેલો. ઈ અહીંથી એને ખબર પડી કે મારું સપનું અહીંયા ન હાલ્યું, મારું જે સપનું હતું એ ભાંગીને ભૂકો થઈ ગયું. ઈ પીડામાં ને પીડામાં એને માનસિક ગાંડા જેવો થઈ ગયો અને રસ્તામાં પાછો વળતા મરી ગયો. તો જો જીતા વહી સિકંદર નહીં, જો જીતા વહી ભારતીય, અને જો જીતા વહી પોરસ, જો જીતા વહી ભારતીય. ઈ આપણે શબ્દો કહેવા જોઈએ. આ તો ખાલી મને થોડી યાદી યુવાધન સુધી વાતું પૂગે.
કહેવાનો અર્થ, આવા તારણ કાઢીને તો ઘણી બધી વાતો એવી નીકળે છે કે આ આમનો તો આમ જ હોય. અકબર બાદશાહને ખૂબ આપણે ખાનદાનનો દીકરો દેખાડ્યો, પણ એને આખું વાંચો તો ખબર પડે કોણ. હવે આમાં જ્ઞાતિવાદની પાછી કોઈ વાત નથી. હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલું છું કે એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. ભલા માણસ, ભારત વર્ષનું કેવું ગૌરવ છે. અશફાકુલ્લા ખાનને વાંચી ત્યારે જેને કહેવાય છાતી ફૂલાય, મોજના પોરહના પલ્લા છૂટી જાય, એ વસ્તુ જુદી. પણ ભારતમાં રહીને અમીર ખાન એમ કહેતો હોય કે મેરી પત્ની અહીંયા સેફ નહીં હે, તો પાકિસ્તાન ભેળું થા ઘૂઘલું, અહીંયા હું ડાયટો છે? આ તો હકીકત છે કે નહીં? એટલે આમાં જ્ઞાતિવાદની વાત નથી. જે જીવા છે એ છે, અહીંયા જીવી લીધું છે, એની વાતો જગતના ચોકમાં અમે કાયમના માટે. આત્મ અર્પણ તણા ગિરીશાપા, આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે, ચારણે કંઠથી સૂર સેડ્યા, પછી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડા. એટલે તમે પોરસ પ્રતાપ, અંદર પડેલી તમારી તાકાત ઈ છે. એટલે સ્વામી વિવેકાનંદે એટલે જ કીધું છે, ખો નચિકેતા લઈ આવો તો હું દુનિયાનો, ભારતનો નહીં દુનિયાનો નકશો બદલી નાખું. પણ નહીં મળ્યા હોય તો ને તાકાત આપણી અંદર જ પડી છે, પણ એ તાકાતની ક્યાંક આપણને ખબર ન હોય, એવું ન થાય. એટલા માટે આ બધી આપણી વાતો છે, એટલા માટે લોક સાહિત્ય છે અને ઘડતરથી થાય. ચાણક્ય જેવા મહાપુરુષો આ દેશની ધરતીમાં કેવા કેવા મહાપુરુષોને તૈયાર કરી શકે, તો આજ પણ કેમ ન બને? આજ પણ મારી પાસે, તમારી પાસે સંતો છે, પણ એ કેમ કરવું પડે એ તો કીધા કરે, સંતો તો કીધા કરે, એમ એમ કરી નાખે એટલે એને કોઈ સમજાય, જેને નથી સમજવું એને કોઈ સમજાવી જ ન શકે. કોઈ પણ માણસ હૂતો હોય તો એને જગાડી શકી. ઘોર નીંદરમાં હુતેલાને આપણે હાથ કરો, એક હાથ, બે હાથ, ત્રણ હાથ જાગી શકે. કાગા નીંદરમાં થોડો થોડો હૂતો હોય એને કદાચ પેલે હાથે જાગે, પણ ખોટો ખોટો હૂતો હોય એને કોણ જગાડી શકે? એ તો જેમ હાથ કરો એમ ગોદડું તાણે, જેમ એને તો કોઈ છે જ નહીં. એટલે ગામડામાં એક મહેમાન થયા અમારે કવિરાજ ગઢવી કોકને ન્યાન, એમાં ગઢવી મહેમાન નો ઓલા બેન બિચારા હવારમાં એના છોકરાને જગાડે, ફલાણા છોકરાનું જે નામ હશે, હાલો ને અશોક, બેટા અશોક, જેમ તેમ કે બેટા અશોક ઉભો થા બેટા, ગામ આખું જાગી ગયું તો અશોક ગોદડું તાણે, જેમ જેમ હાથ કરે એમ ગોદડું તાણે. પછી કવિ મહેમાન હતા, એમણે કીધું બેન મારી હરમ રેવા દ્યો અને કાયમ જેમ જગાડતા હોય એમ જગાડો એમ. પછી કીધું હસક્યા કરીને આમ બડો લીધો ને પછી હબ કરતો ઊભો થઈ ગયો. કહેવાનો અર્થ મારો એ છે કે જાગવું હોય એને આ બધી વાતો લાગુ પડે છે. એટલા માટે અહીંયા આજ સાહિત્યની વાતો કરવા માટે મળ્યા છે. એટલે બ્રહ્માનંદ સ્વામીના છંદની પણ મને એકાદી કડી યાદ આવે. અરે ખમા ગુરુ ખમા ખમા જાંગર ખમા ખમા.
બમ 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 ભૂંગમાં ગગલી સંગ ગાવે, જગ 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 મગાડ થગ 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 થઈ થગ સંગ સંગ નિનાદ લલિત નાદ લાવે. લત બત બત પૂતલી પત પત પ્રિય સત્રમી ગત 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 સે સંગીત સુખ નવીન જાતે. એ હરિ હર આજ મેર મેર સત સુર બેર બેર ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. અને સમાજમાં ઘણી વખત એવું થાય, યુવા ધન હોય, વડીલો હોય, સારું કામ સમાજમાં કરે એટલે તકલીફ પડે. એમ થાય કે હું સારું કરું કેમ આમ થાય છે? તો ભગત બાપુના મેં એક બે દુઆ યાદ આવે, સાંભળજો. આપણા આખા શરીરમાં હાથેથી કોકને મારી તો પાપ લાગે, કોકનું લઈ લે તો પાપ લાગે, બરોબર? પગેથી કોકને પાટું મારી પાપ લાગે, ખરાબ રસ્તે હાલવાથી પાપ લાગે, મગજથી ખરાબ વિચારવાથી પાપ લાગે, આંખેથી ખરાબ જોવાથી પાપ લાગે, જીભથી ખરાબ ખાવાથી બોલવાથી પાપ લાગે, આખા શરીરમાં વિચારવાથી પાપ લાગે, આ રીતે કાનેથી ખરાબ સાંભળવાથી પાપ લાગે. આખા શરીરમાં એક નાક એવું છે, કોઈ દી પાપ નથી કરતું. નાક દુર્ગંધ આવે તો નાક સડી જાય ને મજા ન આવે, બરોબર? કોઈ દી પાપ નથી કરતું, છતાંય સમાજમાં કાંઈ ઘટના બને ને એટલે કપાવાનો વારો નાકનો જ આવે છે. ભલા માણસ, એના ઉપર જ દુનિયા ઘા કરે છે, બીજા ઉપર નથી કરતા. એટલે ભગત બાપુનો દુહો સાંભળજો. પણ બ્રહ્મણ જેવડા વાક, બ્રહ્મણ જેવડા વાક આપણા કાયમ અંગ બીજા કરે, પણ કોઈ દી નો કરે ગુનો ના, ગુનો ના, એ તોય એને કપાવવું પડે કાગડા. આહા, બીજો દુહો સાંભળજો. પણ આપણી આંખ ભાળે નહીં આપણી આંખોની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે. રસ્તામાં કાંટો પડ્યો હોય ને માથે પગ દઈને લાગે, ભૂલ કોની છે? આંખની. એને જોઈ જવું જોઈએ ને, આંખે જોયું નહીં. આંખોની ભૂલે આપ આપણો પગ કાંટા પર પડે, એમ કોકદી બીજાની ભૂલે બાપ એ આપણને કસટ જો આવી જાય કાગડા. મળી આકાશ પાતાળ તુંધારિયા નાગ સુરા નર પાય નમે. મળી આકાશ પાતાળ તુંધારિયા નાગ સુરા નર પાય નમે. દિગપાલ દિગંબર નાચક ડુંગર સાથી સાયર તેણ સમે. આહા શેલ દાદા નવલા નોરતા આવે છે, બ્રહ્માંડ ભાંડોદરી અંતરિક્ષમાંથી જાણે ઉતરી રહી હોય, જંજવાળા કરતી જણા જણા. એટલે નવનાથ અને નર 64 નારી હાથ પસારી તેમ હરી. રવરાય રવેચી રગ પ્રવેશી ભકળ વેશી ઈશ્વરી. આ શરૂઆત કરી અને મોજ આવે એવી આપણે વાતો કરીશું. એટલા માટે તોય ધક માર ધડ મારી આપ તણા શિરોઠણા અને હેમાળાનો ગળે હાર, પણ શેષનાગના માતાજીના પગે હાકળા, એ મારી શક્તિ સજે શણગાર, સજે શણગાર.
અને અહીંયા પરમ પૂજ્ય બ્રહ્મલીન પરમ વંદનીય પૂજ્ય ગોપાલ બાપુની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે હું અને તમે મળ્યા છે, એટલે મહાદેવ ભોળિયાનાથને એકાદ બે કડીમાં અમારા શંભુપુરીના શબ્દોમાં યાદ કરી લો. એટલે શૈલ શૃંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ મન જાલ રાતે લોચન ત્રિલાલ લાલ ચંદન કે ખોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભક્તિ ઉગલ સાજે રૂંડન કી કંઠમાલ વિકસત લર કે વિશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે બમ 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 ડમરુ બાજ ડમરુ બાજ ડમરુ બાજ. આહા આહા. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. હા, હવે આળ હવે સંગને જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ વંદે માતરમ. હા, તમે પોરસ પ્રતાપને શિવાજી, તમે વિક્રમ અશોકને સંભાજી, તમે ખણખણતી યુદ્ધની ખાગો ભારતનું ભાવિ તમે. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું ભાવિ તમે. વંદે માતરમ વંદે માતરમ. હા આહા.
તમે સિંહણના દૂધડા પીધા છે, તમે માથાએ દાનવા દીધા છે. તમે આઝાદ સુભાષની આગો ભારતનું કાવી તમે. જાગો જાગો જુવાનો, હવે જાગો ભારતનું કાવી તમે. વંદે માતરમ, વંદે માતરમ. હા. તમે.